ગાઈસ, Shiv ફર્નિચરના નવા પ્રોજેક્ટમાં આપનું સ્વાગત છે. જોઈ રહ્યા છો આપણે tv યુનીટ, જેને એટ્રેક્ટિવ બનાવવા માટે આપણે ગોલ્ડન પટ્ટી પીવીડી કોટિંગનો ઉપયોગ કરેલ છે. હવે મિત્રો, આપ જોઈ રહ્યા છો પીવીસી મંદિર, જેમાં આગળની સાઈડ આપણે ટ્રાન્સપરન્ટ ગ્લાસનો ઉપયોગ કરેલ છે દરવાજામાં અને પાછળના બેકગ્રાઉન્ડ અને સાઈડમાં આપણે સીએનસી કટિંગ શીટનો ઉપયોગ કરેલ છે. જોઈ રહ્યા છો પાર્ટેશન વોલ, જેમાં કૃષ્ણ ભગવાનનો ફોટો દેખાઈ રહ્યો છે, એ એમડીએફ સીએનસી કટિંગ દ્વારા કરેલ છે. તેની જગ્યાએ તમે કસ્ટમાઇઝ પોતાની ડિઝાઇન પણ કરાવી શકો છો. હવે આપ આવી ગયા છો લેડીઝોની ફેવરિટ જગ્યા એટલે કે કિચનમાં. કિચનમાં આપણે હાઇડ્રોલિક શટર રાખેલા છે, જે કોઈ પણ નાની મોટી વસ્તુઓ રાખી શકો છો. અને હવે આપ જોઈ રહ્યા છો જે માળિયા છે એ એકદમ આપણે હેન્ડલલેસ બનાવ્યા છે અને એકદમ સ્મૂથલી ઓપન અને ક્લોઝ કરી શકીએ છીએ, જે લેડીઝો માટે દરરોજ માટે યુઝ કરી શકો એવા બનાવવામાં આવેલ છે. જે આપણને રસોડાની અંદર જે અણગમતી વસ્તુ હોય કે એને આપણે સંતાડવા માટે અથવા હાઇડ કરવા માટે આપણે એના બોક્સની અંદર આપણે સમાવી શકીએ છીએ. હવે આપણે જોઈશું વિંકર બાસ્કેટ, કે જેની અંદર આપણે ટમેટા છે, કાંદા છે, કોઈ બી ફ્રૂટ છે, એ ઇઝીલી તમે રાખી શકો છો અને યુઝ બી કરી શકો છો. ત્યાંથી કોઈ બી લઈ શકે છે ઇઝી લેવામાં. ઓકે, હવે આપણે આગળ જોઈશું ટેન્ડમ બાસ્કેટ છે, જે ઘણા લોકો એમ કહેતા હોય છે કે ભાઈ પીવીસીની અંદર પોસિબલ છે કે નથી એમ આ વસ્તુ. બધા લોકોનું માનવું એવું હોય છે કે ભાઈ લાકડાના ફર્નિચરની અંદર એકની અંદર જ કે પોસિબલ હોય છે એમ આ વસ્તુ. તો આપણે અત્યારે જોઈ રહ્યા છે એ પીવીસીની અંદર આપણે પોસિબલ છે કે જે ટેન્ડમ બાસ્કેટ હોય છે એકદમ ઇઝીલી બંધ કરવામાં અને ઓપન કરવામાં બી એકદમ સોફ્ટ હોય છે. હવે આપણે જોઈશું, એ જોઈ રહ્યા છે કે પુલ આઉટ છે. હવે આપ જોઈ રહ્યા છો કોકરી કબાટ છે કે જેમાં ઓપનેબલ શટર બનાવવામાં આવેલ છે, જે એકદમ ઇઝીલી આપણે ક્લોઝ અને ઓપન કરી શકીએ છીએ.
હવે જોઈ રહ્યા છો એ છે આપણે હાઇડ્રોલિક શટર, કે જેની અંદર આપણે બ્લેક રિફ્લેક્ટિવ ગ્લાસનો ઉપયોગ કરેલ છે, જેમાં બહારથી જે કંઈ અંદર વસ્તુ મૂકેલ હોય છે એ આપણે જોઈ શકતા નથી. હવે આપણે આવી ગયા છે માસ્ટર બેડરૂમમાં, કે જેમાં બેડની બંને સાઈડ આપણે સાઈડ બોક્સ બનાવેલ છે અને બેડની એક્ઝેક્ટ સામે આપણે જોઈશું કે ટીવી માટે એકદમ આપણે બેકગ્રાઉન્ડ શીટ મૂકેલ છે. હવે આપણે જોઈશું સ્લાઇડર વોર્ડરોબ, જે ઇઝીલી ઓપન અને ક્લોઝ કરી શકાય છે. જે લોકોને મિત્રોને રૂમમાં સ્પેસ જો કે નાની હોય એના માટે સૌથી ઇઝી વસ્તુ છે અને સૌથી સારી વસ્તુ છે, જે જગ્યા ઓછી રોકે છે રૂમની અંદર. આપણા કબાટની અંદર આપણે હવે બનાવેલા છે ડ્રોવર બંને. હવે એની બાજુમાં આપણે જે જોઈ રહ્યા છીએ એ છે આપણે ડ્રેસિંગ કબાટ. તેની નીચે પણ આપણે બે ડ્રોવર બનાવેલા છે, જેમાં કોઈ પણ નાની મોટી વસ્તુ મૂકી શકો છો. અને હવે આ બાજુમાં છે આપણે સિંગલ ઓપનેબલ ડોર. અને હવે જે ઉપર જોઈ રહ્યા છો એ છે માળિયું. હવે આપણે આવી ગયા છે ચિલ્ડ્રન રૂમમાં, જે ડ્રેસિંગ જોઈ રહ્યા છો એમાં આપણે WPC પેનલનો ઉપયોગ કરેલ છે. અને નીચે આપણે જે જોઈ રહ્યા છે એ છે આપણે ડ્રોવર, જે બે ડ્રોવર અને એની નીચે છે આપણે ઓપનેબલ શટર. હવે જોઈ રહ્યા છો એ છે કે હાઇડ્રોલિક શટર, જેમાં તમે કોઈ પણ બોક્સ કે કંઈ બેગ કે એવું મૂકી શકો છો. એની ઉપર છે આપણે હાઇડ્રોલિક શટર, જે ઇઝીલી ઓપન ક્લોઝ કરી શકો છો. આ છે આપણે છોકરા માટેનું સ્ટડી ટેબલ, કે જેમાં આપણે ડ્રોવર અને ઓપનેબલ એક શટર મૂકેલ છે, જ્યાં તમે બેગ અથવા કોમ્પ્યુટર પણ રાખી શકો છો. હવે જોઈ રહ્યા છો એ છે ઓપનેબલ કબાટ, કે જેને ઇઝીલી બંધ અને ઓપન કરી શકો છો. એમાં જે ડિઝાઇન દેખાડવામાં આવી રહી છે એ આપણે આખું furniture પીવીસીમાં બનાવેલ છે. એ જે ડિઝાઇન છે એ લાકડાની જેમ જ આપણે આમાં પણ બની જશે. અને હેન્ડલની જગ્યાએ આપણે પીવીસીના પણ હેન્ડલ યુઝ કરી શકીએ છીએ.